મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા, સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ આ પાસઠમું વર્ષ છે અમારું. ઓગણીસો ને એકસઠથી ગરવા ગિરનારની પરિક્રમાની અંદર પાંચ પાંચ દિવસ અમારે હરિહર ચાલુ રહે છે. મહાશિવરાત્રિના મેળાની અંદર પણ અમારે પાંચ પાંચ દિવસ હરિહર ચાલુ રહે. આજ પહેલો દિવસ છે. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જે કાંઈ મિષ્ટાન બનાવવામાં આવે છે એ શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. ફરસાણ જે કાંઈ બનાવવામાં આવે છે એ સિંગ તેલમાં બનાવવામાં આવે છે.
હેલો મિત્રો, રામ રામજી. તો પછી કેમ છો? મજામાં? બસ હું પણ મજામાં. જો ગાડીનું પાર્કિંગ આ સાઈડ આવેલું છે, ફેલ વર્કિંગ. અહીંયા આપણી ગાડી અહીંયા આપણી ગાડી રાખેલી છે ને હવે અહીંથી આપણે દીપકભાઈ જઈ રહ્યા છીએ. હાલો, ગાડી આ સાઈડ પાર્કિંગ કરી દીધી છે અને હજી તો પ્રવેશ દ્વાર પણ નથી આવ્યો. જો આ બધું હાર્દિક સ્વાગતનું લખ્યું છે, હજી પ્રવેશ દ્વાર નથી આવ્યો યાર. અહીંથી ગાડી રાખી દીધી. હવે આપણે હાલીને ચેલેન્જ તો કર્યો, ચેલેન્જ તો હજી કરી શકીએ. હવે આ કેમ કરવું યાર? અહીંથી અહીંયા ઝાકી જવાના છે પૂરેપૂરા ભાઈ. પોલીસ કર્મીઓ પણ તેના આપણને દેખાઈ રહ્યા છે અને અહીંથી આપણે હજી આગળ તરફ અત્યારે ચાલીને જઈ રહ્યા છીએ. આપણી પાસે દીપકભાઈ કેમેરામેન આપણા જે હોય છે ઓલવેઝ, અને આપણે જઈએ છીએ. હાલો, અત્યારે છે મેન એન્ટ્રી ગેટથી આપણે એન્ટર થઈ ગયા છીએ, જે રીતે તમે જોઈ શકો છો. અને અહીંથી પબ્લિકને ચાલીને જવાનું છે ભાઈ, અને કોઈ ચિંતા વગર, વાહનની કોઈ ઝંઝટ જ નહીં, વાહનની કોઈ ઝંઝટ નહીં એટલે ઉપાધિ નહીં ભાઈ, સમજી હાઈલા જવાનું હે. જો આ લાઇટિંગ જે રીતે આપણે કાલે ગાડીમાં જોઈ હતી, આ જો હાલીને જાય છે. અને ફાઇનલી આજથી શિવરાત્રીનો મેળો સ્ટાર્ટ થઈ ગયો છે. આપણે જવાનું છે. જો અહીંથી પાણીના પરમ સ્ટાર્ટ થઈ ગઈ છે, પાછળ પણ થઈ ગયો છે. જો અહીંથી ગોદાન કરતા જાઓ, પાણીના બરાબર પાણી પીતા જાઓ, એ રીતે સ્ટાર્ટ બધું થઈ ગયું છે. હજી આપણે અહીંથી આગળ તરફ આગળ આગળ જ વધી રહ્યા છીએ. Let's go. આજે મિત્રો પહેલો દિવસ છે એટલે ટ્રાફિકમાં બહુ શાંતિ છે. હવે ચાલીને આવવાનું છે, કોઈ ગાડીની મનાઈ છે એટલે બધા લોકો શાંતિથી ચાલીને જઈએ. જે રીતે જોઈ શકો છો એવરેજ મીડિયમ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક નથી. જે આપણે આગળ જઈ રહ્યા છીએ, આગળ તમને બતાવું કઈ રીતનો માહોલ છે, કેટલું પબ્લિક છે. Let's go.
તો મિત્રો, અત્યારે આપણે વિશ્વનાથપુરની આગળ અશોક શિલાલેખથી પછીથી થોડાક વળ્યા છીએ અને અત્યારે આપણે આગળ હેલા જઈએ છીએ. ધીમે ધીમે જોઈ શકો છો, અહીંથી થોડું એવું પબ્લિક તમને વધારે જોવા મળે છે, જે રીતે આપણે જોઈ શકીએ છીએ. જો આગળ વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ જગ્યાએ થોડા થોડા અંદર પાણીના પરબ આવેલા છે, જેથી કોઈ પણ સર્વે ભક્ત મિત્રોને થોડી પણ અગવડતા ના પડે. ને જો ચારે કોર ભજન વાગી રહે છે મહાદેવના જોરદાર. અને જો મહાદેવની આ બધી પોસ્ટર છે, જે રીતે હું તમને બતાવી રહ્યો છું. અને જો આ એલઈડી સ્ક્રીન્સ પણ રાખવામાં આવેલી છે અને બધા ભક્તો આનંદ કરતા કરતા જઈ રહ્યા છે અહીંથી આગળ. તો અત્યારે આપણને આ ટાઈપનો આખો નજારો જોવા મળી રહ્યો છે. મહાદેવની મોટી એવી મૂર્તિ છે અને આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ પાસે. અને જો અત્યારે આ રીતનો આખો માહોલ આપણને જોવા મળે છે. આપણે જઈએ છીએ આપણે કેમેરામેન સાથે અને ઘણું બધું પબ્લિક રસ્તામાં પોરો ખાવા બેઠું છે, જે રીતે આપણે જોઈ શકીએ છીએ થાક ખાવા ઘણા બધા બેઠેલા છે. અને આપણે અહીંથી આગળ તરફ જઈ રહ્યા છીએ, જે રીતે આપણે જોઈ શકીએ પાછળ પણ ઘણા લોકો ચાલીને આવી રહ્યા છે અને આપણે અહીંથી આગળ તરફ જ ભાઈ જઈ રહ્યા છીએ. Let's go. તો દર્શક મિત્રો ઘણા બધા આવી ગયા છે અહીંથી, તો આપણે પૂછી લઈએ કે ભાઈ કેવો લાગ્યો માહોલ આ વખતે, કેવો લાગ્યો ભાઈ?
જબરજસ્ત. આટલા વર્ષ મારા ઓગણત્રીસ વર્ષ થયા, પણ આવો મેળો ભવ્ય ભવ્ય આવો થયો જ નથી.
જી જી જી. અને બધા આ જે વખતે વાહનની મનાઈ છે એના
બહુ સારામાં સારું છે જુનાગઢ માટે, બહુ બેસ્ટમાં બેસ્ટ. અધિકારો નથી એટલે કોઈ નથી આવવાનું.
એ વાત સાચી છે, સો ટકા લોકોને એ તકલીફ ના પડે.
બહુ હાલવાની બહુ મસ્ત મજા આવે છે ને આ રીતે આનંદ આવ્યો જ નથી આ વખતેનો જેવો છે ને એવો.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ મેઇન ભવનાથ ગ્રાઉન્ડ, કે જ્યાં આપણે આ રીતના દ્રશ્યો જોઈ શકીએ છીએ.
જય ગિરનારી.
અને જીતુભાઈ દ્વારકાવાળા અત્યારે જોક્સ સંભળાવી રહ્યા છે અને મહાદેવ હરના નાચ સાથે બધા લોકો આનંદ માણી રહ્યા છે. હર હર મહાદેવ, જય ગિરનારી. તો મિત્રો હજી આપણે અહીંથી જઈ રહ્યા છીએ, પોલીસ પ્રોટેક્શન પણ ખૂબ સારું એવું જોવા મળી રહ્યું છે અને આમથી ગાડીઓ પણ આવી રહી છે અમુક અમુક કે જે સરકારી હોય છે. હજી આપણે અહીંથી આગળ તરફ જઈ રહ્યા છીએ. જો લોકો હજી છે, આ બાજુ પાણીના પરબ પણ ચાલુ છે, એ રીતે આપણે જોઈ શકીએ છીએ. હજી આગળ જઈએ છીએ. Let's go. મિત્રો લીંબુ શરબતની સેવા ચાલુ છે ને હજી આપણે અહીંથી આગળ તરફ ધીમે ધીમે જઈએ છીએ. જો અહીંયા પણ લીંબુ શરબતની બોલાઈ બોલાઈ લોકોને પીવડાવવામાં આવે છે, એવો ભાઈ ભક્તોને જો બધાને બોલાવી બોલાવીને બોલાવવામાં છે ને લીંબુ શરબત માટે. એટલે
એક વખત પીતો તો હોકાની નળી આઈ
સાધુ મહંતો મિત્રો બધા આવી ગયા છે.
તો ફેંકી થઈ ગયું.
કીર્તિદાનભાઈ ગઢવી, રાણા બાપુ બધા આવેલા છે અને આપણે જોઈ શકીએ છીએ કીર્તિદાનભાઈ ગઢવી પણ આવેલા છે. જોઈ છે જોઈ છે રાણા બાપુ પણ છે.
વાત વાતમાં એ કરતો તો
બધા જઈ રહ્યા છે મિત્રો, જોઈ શકીએ છીએ આપણે. મિત્રો, કીર્તિદાનભાઈ ગઢવી આવેલા છે, જે આપણે જોઈ શકીએ છીએ.
કહું ઈશ્વરીય છેડછાડ કેન્દ્ર કો માર્યો. આનું ઇંગ્લિશ કરો.
કીર્તિદાનભાઈ જે રીતે બેઠેલા મિત્રો, આપણે જે રીતે જોઈ શકીએ પરમ પૂજ્ય શ્રીનાથ બાપુ આ પહોંચી ગયા છે, તો આપણે જઈ દર્શન કરી શકીએ છીએ. દ્વારકા અને બેઠા છે મિત્રો.
આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ પટેલ, તેઓની સાનિધ્યમાં નિષ્ણાત ઉમાદેવી હું આપને પગે લાગુ. મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં આજ કરે ભક્તિ તારી હે મંગલ તોલો એવા માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય શ્રી હર્ષભાઈ સંઘવી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે આપણી વચ્ચે આપણા માનનીય ખમા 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 એવા જ ભારતનું ગૌરવ નામ એવા કીર્તિદાનભાઈ અને રાજભા ગઢવી પણ મહારાજ આજ તાંડવ નાચે, મારો શંકર મહારાજ આજ તાંડવ નાચે, આપણી સાથે ઉપસ્થિત રહેશે અને જોડાવાના છે. ત્યારે પટેલ અને એમના નેતૃત્વની હેજા આપણી વચ્ચે તમામ સંતો મહંતો, સંત દશનામ જૂના અખાડા જગતગુરુ ગર્ગાચાર્ય એક હજાર આઠ શ્રી મહેન્દ્રનંદગીરી બાપુ, સાથે જ આપણા ઇન્દ્રભારતી બાપુ, સાથે શેરનાથ બાપુ, સાથે ભારદ્વાજ નંદગીરી બાપુ સૌ.
તો મિત્રો તમે જોયું હોય બધા વિઝ્યુઅલ અત્યારે લગીન ક્રિએટ થયા છે અને હજી અમે આગળ જઈ રહ્યા છીએ કે જે ડમરુ યાત્રા છે એ તરફ જઈ રહ્યા છીએ અને આગળ તમને શું શું થાય બતાવીએ. Let's go.
પાડી આપણે. તો મિત્રો આપણે જે રીતે જોઈ શકીએ છીએ અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવ મંદિરે અને લોકો અત્યારે ફૂલ ઉમટી રહ્યું છે. આરતીનો ટાઈમ છે. હાલો જઈએ હજી આગળ તમને બતાવું. મિત્રો જે હું શૂટિંગ કરવા થઈ ગયા છે અને જો આપણે આ બાજુ જોઈએ તો મહાદેવ છે અને હર્ષભાઈ સંઘવી માનનીય જે ગયા છે દર્શન કરવા માટે. મિત્રો જો આ પાસ વાળા જેટલા હે ને એકેયને ફોલો ના કરતા. આ પાસ વાળા ગ્રીન જુનાગઢ ના કરતા. આ ભાઈ તમે આ એને તો ઘરનો પાસ છે, ઘરના પાસ વાળા. આ ભાઈ નીચે કરી લીધું હે. જો આ ભાઈ એનો પાસ કઢવેલો હે, આપણું નથી કરી દીધું, આપણે એના પાસ ઉપર છીએ.
કઢવેલો હે. અમારે તો અમારો
હવે આ ભાઈ દેખાય અહીંયા ઉપાડ લેવાના, ગમે અહીંયા તમને દેખાય આને મોઢું જોઈ લેજો ભાઈ.
ખરેખર
હે ભાઈ એ પાસ વાળા આને ઉપાડ લેજો. કયો કયો પેજ છે? પેજ કયું છે? પેજ બોલો. આ તો બે સરખા. હાલો ભાઈ, એ ભાઈ ભાઈ છે, એ તો એનું કાર્ડ લઈને આવ્યા હે.
કઢવેલા હે.
આને તો કઢવેલું હોય, આને આવે ને ઉપાડ લેજો. કઈ વાંધો નહીં, આપણે કાલે કરી લેવું પાસનું. હાલો ને,
તો કેમ છો મિત્રો? મયુરભાઈ નો vlog આપણે ચાલુ કરી દીધો. જો હવે તમે બધા મારા બ્લોગમાં આવો.
બોલો બોલો બોલો.
તમારું પેજનું નામ શું છે ભાઈ?
તમારા હાથમાં છે ઈ જ.
આ તો મારો vlog ચાલુ છે.
મોબાઈલ ના ઓનર અમે
આજે અમે vlog ચાલુ કરી દીધો છે, શૂટિંગ અમે કરવાના છે. અત્યારે જો બધા પૂગી ગયા.
vlog બનાવવા આવતી હારું ચેનલ નો લીધા, એ અમારી પાસે રહેવા દેજો.
ના ના, ચેનલ નહીં, અમે શૂટિંગનું કામ લઈ. તમારે ઉપાધિ નહીં, શૂટિંગ કરવું નહીં, અમે શૂટ કરી દઈએ.
આપણા કેમેરામેન નંબર નવા આપણે હાયર કર્યા છે, એક તો ભેગા જ છે, બીજા હાયર કર્યા કેમેરામેન ઘટતા હતા ને એટલે.
હા, બધા કેમેરામેન જ છે.
ઘટતો હોય તો હું છું.
ના, આને કોઈ કહેતાય નહીં
આને ક્યાંય આને ક્યાંય જોઈ જાવ ને અહીંયા વોન્ટેડ લગાડજો.
તો મારજો આને. વોન્ટેડ. માનનીય જુનાગઢના કલેક્ટર શ્રી સાથે મુલાકાત.
એની અંતિમ તો પછી તો પછી ડર કેમ વ્યક્ત કરવો પડ્યો કે ભાઈ આપણા વાળા બે ખાલી ફક્ત બે નથી
હિન્દુ રાષ્ટ્રમાં છીએ.
તો મિત્રો, અત્યારે મયુરભાઈનો vlog હું શૂટ કરું છું.
થતું, ધ્યાન નહીં રાખીએ તો જે હિન્દુ રાષ્ટ્ર તમારા મતે છે, મારા મતે પચાસ ટકા છે, આ નહીં રહીએ, આ ધીમે ધીમે ખતમ થઈ જશે.
મયુરભાઈ બીજે શૂટ કરવા ગયા, તો અત્યારે આ જુઓ તમે.
શું શું શું?
તમે એવું કીધું કે ભાઈ આપણા બે બાળકો જ કરે છે, સામે દસ દસ થાય છે, અને એક બાજુ તમે હિન્દુ રાષ્ટ્રની વાત કરો છો. એવું લાગે છે કે આવનારા જમાનામાં ત્યાં દસ દસ બાળકો થયા અને આપણે બે બે જ રહ્યા તો આ હિન્દુ રાષ્ટ્ર નહીં રહે?
મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉતારાની. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉતારાની લાઈનમાં. બધે ચારે કોર ઉતારા ચાલુ છે જ. આ બાજુ મધર ડેરીને છાશ ને બધું ચાલુ છે, આઈસ્ક્રીમ ને એ બધું છે. ને આપણે અહીંથી આગળ તરફ જઈ રહ્યા છીએ. માણસો જોઈ શકો છો ફૂલે ફૂલ છે. પહેલો દિવસ આટલું માણસો છે, પછી વિચાર કરો આગળ હજી હું તાહે, વાત જ જવા દો ભાઈ. હજી આપણે અહીંથી આગળ જઈ રહ્યા છીએ, ધીમે ધીમે પબ્લિક આવી રહી છે, જઈ રહી છે. હજી આપણે તમને બતાવો છે આગળ. હાલો. હા જો મિત્રો તમે મેળામાં આવેલા હોય તો તમે કયા ગામથી આવેલા છો ફટાફટ કોમેન્ટ કરી દેજો. આપણે જઈ રહ્યા છીએ, ચાલો જઈએ હવે આગળ, બતાવો તમને. હાલો આગળ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ખોડિયાર અન્નક્ષેત્રની અંદર, કે જે લગભગ મોટામાં મોટું અન્નક્ષેત્ર છે ભવનાથ અંદર, જે આપણે જોઈ શકીએ છીએ અહીંથી. ચાલો આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ કે ભાઈ કઈ રીતે છે, તમને વ્યવસ્થા બધી આગળ અંદર બતાવું. ચાલો હાલો આપણે જઈએ. અહીંથી ભક્તોની લાંબી એવી લાઈન લાગેલી છે, બહુ લાંબી એવી છે. અને આપણે અહીંથી અંદર એન્ટ્રી થાય.
મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા, સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ આ પાસઠમું વર્ષ છે અમારું. ઓગણીસો ને એકસઠથી ગરવા ગિરનારની પરિક્રમાની અંદર પાંચ પાંચ દિવસ અમારે હરિહર ચાલુ રહે છે. મહાશિવરાત્રિના મેળાની અંદર પણ અમારે પાંચ પાંચ દિવસ હરિહર ચાલુ રહે. આજ પહેલો દિવસ છે. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જે કાંઈ મિષ્ટાન બનાવવામાં આવે છે એ શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. ફરસાણ જે કાંઈ બનાવવામાં આવે છે એ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. સીઆઈ ખોડિયાર રાસ મંડળ રાજકોટ ચેરિટેબલ ટ્રસ્ટ.
હા, જય ગિરનાર.
જય ગિરનારી.
અહીંયા અંદર આપણે શાકના અને દાળના મોટા મોટા ટોપ ભરેલા જોઈ શકીએ છીએ. ખૂબ વિશાળ પ્રમાણમાં દાળ ને શાક ને બધું, ખીચડી ને બધું છે. આમાં ખીચડી છે, આમાં શાક છે. અને આપણે અહીંથી જો આ બધા બ્લોગર આપણે અહીંયા ભેગા થઈ ગયા છે. અને અહીંયા મોટી મોટી રોટલીઓ બની રહી છે, માવડીઓ માવડીઓ બની રહી છે. અહીંથી પછી બધા વીડિયો લોટો ચાલુ છે.
તો માવાડીઓ ફૂલ ઉત્સાહ સાથે રોટલી રોટ બને છે. અહીંથી જો આપણે આગળ ગરમા ગરમ રોટલી બની રહી છે ડાયરેક્ટ મશીનમાં. આધુનિક પદ્ધતિ દ્વારા તમને બતાવું, રોટલીના ગોયણા રાખેલા છે અને ગોયણા એક એક કરીને આમાં જવા દેવામાં આવે છે અને પછી ત્યાંથી અહીંથી કમ્પ્લીટ રોટલી આ દાદા અહીંથી ગોયણા નાખે છે. જ્યાં ગરમા ગરમ આખા ઘીના ડબ્બા જ તોડવામાં આવે છે અને જો ઘી એક એક રોટલીમાં ચોપડી રોટલી ચોપડી રહ્યા છે ભાઈ, રોટલી ચોપડી અને એક એક રોટલી ગરમા ગરમ ફુલકા રોટલી જેને કહી શકાય પીરસવામાં આવે છે. મિત્રો અહીંયા વિશાળ પ્રમાણમાં આપણે ગાંઠિયા જોઈ શકીએ છીએ, ગરમા ગરમ ગાંઠિયા બનાવેલા છે અને લાડવા છે. લાડવાનું તો ટ્રોલી ભરી છે ભાઈ. હા, ઓહો, આખી ચોકો આખો મોટો એવો ભર્યો તો આખો આટલા રહ્યા હવે બોલો, એટલો બધો માણસોનો ઘસારો રહી રહ્યો છે અત્યારે. અને અત્યારે આપણે અહીંથી આગળ જઈએ, રસોડામાંથી આપણે બહાર નીકળીએ છીએ અને તમને જે આગળ બતાવવું વ્યૂ. તો મિત્રો આપણે જે રીતે જોઈ શકીએ આ ખમણને મોટા મોટા ચાલુ થાય છે. અને મિત્રો આ ખમણના મોટા મોટા છે, અહીંયા ચોકીઓ રાખવામાં આવી છે જેમાંથી ખમણ બહાર નીકળે છે. અને જોઈ શકીએ છીએ આપણે મોટી મોટી ચોક અહીંયા ભરેલા છે, જે રીતે આપણે જોઈ શકીએ. ઓહો, અને ભાઈ અહીંથી પછી ખમણ તૈયાર કરી લાઈવ બેગ આપવામાં આવે છે ભાવિ ભક્તો માટે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. હા, હાલો લાડવા ખાવા. ઘેરે બેઠા બેઠા મન થઈ જાય ખાવાનું. અરે લાડવા ને ગાંઠિયા ને ફૂલ જમાવટ છે ભાઈ આજે તો. જય શ્રી કૃષ્ણ. નાખી દો, ઉતારી દો, ઉતારી દો તમારે બધાને. હા હા, જય શ્રી કૃષ્ણ. અને બધા અત્યારે આવી જાઓ, યુટ્યુબમાં આવી જાઓ. ઉભા અહીંયા નાખી દો ને. જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી. ગરમા ગરમ મિત્રો જમણવાર છે કે તમને પણ જોઈને મોઢામાં પાણી આવી જાય એવી પ્રસાદી છે. આપણે પ્રસાદી લેવા બેઠા અને માં જો અમુક ક્રિએટર મિત્રો માં બેઠા હે, એ પ્રસાદી લે. હજો એક લઈને આવ્યા હે ભાઈ. હાલો આપણે ખાઈ લઈએ અહીંયા.
ડાકલા નથી વગાડવા, ખાલી ગરબા વગાડ.
જો જો મિત્રો આ મસ્ત શું કહેવાય આને, ડોગી જોરદાર છે. આ ભાઈ લઈ લીધું. ભાઈ કેટલાનું છે? આ ભાઈ સો દેવા તૈયાર છે. આ ભાઈ સો દેવા તૈયાર છે, લઈ.
પાંચસો બોડી કરો, પાંચસો પાંચસો.
હાલો ભાઈ દેવા જેવો પછી.
આને જ ન લઈ લો.
અને ઘણી બધી વસ્તુ સારી એવી વેચાય છે ભાઈ. આનું શું છે?
આ બીજા ભાઈ આવ્યા.
બે ને બંને પચાસ જ છે ભાઈ. ખૂબ સારી વસ્તુ છે, આપણે જોઈ શકીએ છીએ. બધા વસ્તુ છે.
મિત્રો, અરે યાર, તો મિત્રો આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા હતા અને આપણે આપણને વ્યુઅર્સ મળી ગયા છે. ભાઈ દિવ્યેશભાઈ, કેમ છો ભાઈ? મજામાં ભાઈ? તો બસ આવી રીતે સપોર્ટ કરતા રહ્યો ભાઈ. તો મિત્રો આપણે દર્શન કરી લઈએ શાંતિથી અંદર. હે ઓ હે, બીજા ફેન મળી ગયા. જાજા જાજા એ ભાઈ, અત્યારે અત્યારે થોડાક બિઝી છીએ યાર અમે. જાજા બધા ફેન મળી ગયા આપણા. ભાઈ સાહેબ, ભાઈ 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 ભાઈ, આ ભાઈને તમે ક્યાંક જોયા જ હશે. અને એ ભાઈ ડાયરેક્ટ આપણું નામ હોય.
રાજ્ય સરકારમાં જે આ મેળો કુંભ મેળો થયો છે, ભવનાથનો કુંભ મેળો.
ઓ ભાઈ મળી ગયા છે ભાઈ મોટા યુટ્યુબર. કેમ છો ભાઈ, મજામાં? મયુર.